લાય પૂળા તને જલતા નહીં ફાવ. લાય એક એક કોરેમાં કર, ઊભો કર. હા એમ હરખો ઊભો કર કે ખાવાનો છે જેમ ફટ મારા મોરી તૈયાર થઈ જાય તું.
પણ પૂળા બાપા એ વાત પૂજા હું કરું તો
તાણ હું કોમો ચા નહીં લાવતો. હું કહેતો તે વખત લે કીધું એક બે મજૂર કર, મજૂર કર, તે જો તો ટીસામાં જ ઊંચા આવતા નહીં.
લ્યો બધી કાઢ્યો
લ્યો જી આ વરસાદ અંધાર્યો છે.
અંધાર. પણ બાપા હું શું કર્યું તો પલળો તો પછી
અલ્યા પણ તેમ તો કોમ કરવું પડે, કેમ કેવું છે? રોજ ટીસાઈ ટીસાઈને પાછા ઘેર ખાવા જ આપવાનું.
એ તો ખાવ તો પડે.
તાણ
અને જોજો આ કેટલો ટાઈમ થયો, કલ આપણે અડધો દસ પૂળા બાકી છે તો હજી પેલી નાસ્તો લઈને નહીં આવીને મને હોય ભૂખ લાગી. હું એમ કરો,
અને પાછા વળી કે ટ્રેક્ટર લાવવું તો મજૂરી કરવી પડે, મજૂરી તાણે ટ્રેક્ટર આવવા લે, એમને આવતું હો
હું કહું બાપા હા એ તો બરોબર, હું ઘેર નાસ્તો કઈને આવું,
કેમ?
ભૂખ લાગી છે હજી. જો પેલી નાસ્તો લઈને આવી છે જોજો.
અલ્યા પણ એને ઘેર કોમ ઓછું હોય છે, આવશે તો શાંતિ ઘરનું કોમ પાલશે એટલે ઉતાવળ છે તાને.
હું પાલચ્યા હોય ભૂસે ડો થઈ ગયા,
દૂ ડો થઈ ગયા, ચાર પૂડા ઉપર એમ ભૂસે ડો થઈ ગયા.
આખું ટ્રેક્ટર આ ટોલું પૂળા ફેરવ્યા વાત કરો છો.
ઘેર વાહણ ગહવાનું હોય, પાણી ભરવાનું હોય, ભેંસોનું છોણ ભરવાનું હોય, એમને ઘેર બાપડી બેસી રહી હે.
લ્યો એમ તો ફેર ઉભા કરજો, હું આલુ હેડો.
હું અત્યારે દાબી નહીં ઊભા કરવાના, આમ થોડા છૂટા છૂટા ઊભા કરતો સડ હુકાઈ જાય તો પાછા સાપરામ ભરતા ફાવ.
વધારે નહીં, આ તો હું હા લ્યો તો ઓય પકડો હેડો, ઓય બીજી મોકલી કરીએ.
લ્યો બાપા ચા લાઈ હેડો પી લ્યો.
હા એ તો આવી તો ચાલે.
લ્યો હેડો એકલો ચાલે પછી રોટલો કોણ તારો ભા લઈને આવશે?
પણ ઘરના ઘરનું કોમ કેટલું હતું, મારે શું કરવાનું કયો?
અને તને પણ ખબર નહીં પડતી લે, એક ઘેર બેસી રહેશે. મેં હાલ કીધું ના ચલો કોમ હોય ઘરમાં, એક દાડો ઘરમાં કોમ કરી જો ખબર પડે.
શી ખબર.
વાત સાચી, પણ આ ચા એકલો હમો પીવાનો વાત કરો તો અંગાત નાસ્તો જોવો કે ના જોવો?
હા એ તો બપોરે વહેલા જવાનું
તાણ
હેડો બાપા પી લેજો, માથાકૂટ ના કરશો.
ખાવા.
હેડો
તાણે હું બાપડી બાયને તું શંકા શંકા કર, એને તારે વધારે દફા નહીં કરવાની. જો કોમ નહીં કરતી બેસી રહેશે.
નહીં કરું તાણ અમે તો કોમ કરીએ દેખાતું જ નહીં.
લ્યો બાપા હેડો.
તાણે હું કહું છું પેલા ઘેર એક દાડો ઘરમાં કોમ કરો તો તમને ખબર પડે, ખોચું કચરા પોતું વાહન પાણી બધું.
હા હેડો ને તમે ચા પી લ્યો ને, મારે નહીં પીવો જો ને.
લાય પા આજે ના પીવું,
જેટલું કોમ નહીં કરતા એટલા તો આખા ગોમડા પાડા પરણાવશે. નાના
લાય પા મુआ નહીં પહેણાવા ચાલ લાય ને. હા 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 બસ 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 લે પી લે,
લ્યો હવે હેડો પી લ્યો, કટકો રાખો.
નહીં પીવો મારે, નહીં પીવો.
શાળા કર્યા વગર
તાણ
નહીં કેમ પીવું? લે લે ચા પી લે, હા ચા પી લે.
બસ આખો દારો મોયના મોય ડોરા નાશ, આખો દારો ધંધો ચાલે કોઈ બીજો?
લાવો કાકા,
પેલી ભેંસવાનું સાપરું કરવાનું કીધું તે દીકાને ના આવ્યો તું.
એ તમારે કરી દેવાનું હોય સાપરું શું
પણ આખો દારો તો હું ફોનમાં ફોનમાં રાખીશ મગજ, ખબર નહીં પડતી લગી રે, ખબર નહીં પડતી ઓમ કે ઘેર જોન લે ફરી જહ.
ઘર તો સા ઘર આગળ તો છીએ, આમ કોઈ ઘરની બહાર નહીં નીકળવાનું. ઘર આગળ બેસીએ તોય તમારે તો ઉપાધિ. લાવો
પેલા લાકડો સળાવવાનો હતો ઉપર, પેલો દોરિયો હે ને ફાવું મને એકલા
મજૂર કરી દેવાનું. લાવો.
નહીં મારો ફોન, આખો દારો ધંધો જ છે ને બીજો કોઈ તારા ઓ વતે
ઓહો,
એમને એમાં એક હગું આય તું હગું કરવાનું હતું, બોલ શું કરવાનું કે?
નહીં કરવું હગું, નહીં કરું કીધું જ ખરા, મને નહીં ગમતી જતો.
શેમ નહીં કરવું? બસ તેના પેલો હગું કરાવતો તો શૂન્ય, એ અસર હગું હતું તે એ ના પાડી દીધી.
શું હારી હતી?
તારામાં તાર શું શાર છે? તારું મોઢું જોયું છે કદી દર્પણમાં?
ઓવા
કાળું મેચ ભટા જેવું છે. ફોન નહીં મળે, પેલા પેલું સાપરું કર.
તમે નહીં કરું જો.
આખો દારો ફોનમાં જ ઊંચું નહીં આવતું.
લાવો કોમ છે, મગજમારી ના કરશો. તમારે કોમ કરતા હોત કરો, ન કોઈ નહીં.
અલ્યા રેદું ભરવા નહીં જવતો, નીકળી જા ઘરમાંથી બહાર, નીકળ. હેટ. તમારે કરવું જ કરો તે. બસ આખો દારો મફતનું ખાવું છે બેઠા બેઠા,
ના મફત ખાતા હશો આ એમને કોમ થાય, થોડું તો કરીએ છીએ કે.
બસ એટલાથી પૂરું થવા લે. આ જોવા જિંદગીમાં એમ નહીં કશું કરી શકો, હોર રાખજો ને ફોનમાં ફોનમાં પૂરા થઈ જાઓ.
અમુક કાકા જે છે ને બધું ફોનમાં જ છે.
કશું નહીં ફોનમાં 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 મગજ ફરી જશે આખો દારો. લે હું ટ્રેક્ટર લઈને પેલો લાકડો લેતો હું, તું થોભલા કા લે ફટાફટ
નહીં ગાલવા જો, હું તો ગામમાં જાઉં છું.
ગજબ નેકર પાછો વાર. આ ભાઈ અત્યારના છોકરા શું કહેવાનું, કશું શાલ લાવતા નહીં. આ ફોનમાં ફોનમાં આખો દારો બધી વેઠ આપણે કરવાની થાય છે ઉઠતી. હા.
સાપરું મારું બેટું હરખું કરવું પડશે, નકર પાછો વરસાદ જો વધારે આવશે ને તો મારું સાપરું ભોય પાછી આખી જિંદગી મેં સાપરામાં કાઢી. પણ ના, અમે તો ક- વ્યવસ્થિત ઘર કરવું પડશે, નકર આમ ઓમ ઓમ હરી જવાના છીએ. દોયડા મારા બેટા એવા લાયા છે ને, હું વાત કરું. હા, એક હાથમાં આવી હોળી.
હે બાપા,
હા,
કુ શાક શું કરવું છે આજે?
ચાક તો ભટા કરી ભટવાન કરી કર.
બટન કઢી કરવી છે?
ઓ ભટવાન કરી કરી એટલે આ સાપરું થોડું ઢીલું થાય, બોજી કાઢો એટલે આ વરસાદ આવે તો ઉડે ને તો કદાચ ભોય ના પડે, નાખા આપણો બધો ભરાઈ જઈએ.
વાત સાચી બાપા. હું કહું છું તમને, કૂવો પાણી ભરીને આવું હું હાલ હો.
હા, એ હા,
આ જોજો કૂતરો ઘરમાં ના પહેરી છે, ઘર ખુલ્લું છે હો.
ના ના, હું હોય હું હોય કૂતરું આવે ખરું ઘરમાં.
હાર જોજો, હું આવું હાલ.
એ હા હાય, માર તો બાયડી બાપડી કેટલું કામ કરે છે, એટલું કામ કરે છે, પણ પેલો હમુદો ઘેર હોય છે ને, હમુદો તમારા તકલું તોડીને બે કટકા ના કરે. આ રોમ છે જો ઓછા કોમમાં શાલ લાવતો હોય તો. હા, તો વળી પાછી બાયડી ફોન મેલી જઈ છે. લ્યા તારો બાયડી ફોન આવ્યો. એક તો પાછી બંબો ચાલુ છે ને હોભળ છે નહીં, અને આ પાછી હા. તો.
શેમ ફોન નહીં ઉપાડતી કહું છું? કેટલા ફોન કર્યા તાર ફોનમાં જો, કેટલા ફોન કર્યા છે? હો ફોન કર્યા. ના ના, હું તો ભૂલી ગયો કહું છું. જો તારા ફોનમાં હો ફોન કર્યા છે, હું જોવા રાખો આમ. પણ એને બધું ભૂલી ગયો છો, ઈ રહ્યો છો તે ઘર કરી રહ્યો અને મારું ઘર હોય સોડવાળી હતી. ખબર નહીં પડતી લી તને? તારા લીધે તો હું કેટલું બધું વેઠ્યું, મારા ઘર બાર બધું મેં છોડી દીધું, તારા લીધે તો હું પરણ્યો નહીં. તને ખબર ના પડે અને તું ઈ ઘર કરી રહ્યો છું. અને હજી તું તો જોઈ લેજે, મારી નહીં તો બીજા કોઈની નહીં, તું તાર જોઈ લેજે તાર.
જો કે આ આ સર્ચ કરા ફોન કરવા વાળો કોણ છે અને આ બાયડીના બધા ધચંગશાનના ધલ્યા છે, કોઈ ખબર પડતી નહીં. પણ મારો શું કરું, આમ આમ મારો જીવ કાળજું કપન બે કટકા થઈ જાય એવું થાય છે. આ બેટો અને આ પેલો આરો ગોલો શીખર શું કરે છે કોઈ પૂછ પડતી નહીં. આ ફોન કરવા વાળો શોનો છે અને આ બધો ધચંગ હોવાનો શાનનો છે. હાય કંટાળ્યા. એના જે હારો ના હોય ને તો સારું, ચોક ખાડામાં જઈને પડ્યો હોત તો મરો.
બાપા પોણી ભરી નાઈ.
મય મેલે
એટલે હું રોધી દઉં તાણ હો.
હા રોજ
બટન શાક કરવું છે કઢી કરું?
ઓ કરી કરી જા.
સા પડી હતી આપણા.
ઓ મય પડીએ જોકુ. ફોન હું છે?
હે બાપા, કોઈનો ફોન બોન આવ્યો તો તે ફોનમાં મારા
ના, કોઈનો ફોન બોન નહીં આવ્યો.
કોઈનો નહીં હે?
ના, નહીં આવ્યો.
અને એ ચો જ્યાં તે
એ રે જ્યાં છે ગોમમાં જ્યાં કે જો કોકના ટીસાવા ગયો હો. ઓહો
હાલ લે હેડો, હાલ રોધી દઉં હો.
હારો હજી કાંઈ હાલ કેવું જ નહીં. હજી પેલા ના આપવા છે, એ બળજા ના આપવા છે, પછી એની ખબર કરું. પણ હું તો હાલ કહેવાય ના, નકર આપણે ભરાઈ દઈએ. આ એસી કર્યા આ કેટલા રહ્યો આ ચિરાગ, આ ઘર ખોયો છે. આ હુના ગોમમાં હાથ દાડા પડ્યો ને તોય એનો હુદ ના પડે. એટલે મને જવા દે હેતરોમાં, નકર આરે પાછો જોન ચો ટીસાતો.
હા ના, આ ગામમાં જતો પણ આ ઘેર પહોંચી ગયો. હવે ચાલુ રાખજો, આટલા જવું હવે ચાલુ રાખો. એ લેજો બાબા, મારા માનો ફોન છે.
એ જે હોય ને પછી ફોન કરું છું. તારામાં
પણ થયું હું
મારા ઘર વેચી મારવાનું છે? મારી આબરૂ નહીં લે ગોમમાં મહેલામાં.
પણ થયું હું એમને હું આબરૂ તો છત કે જેમ નહીં.
હા, હું પૂછું ને તને તારા સોખે થોકું કહેવા ના તને મહિના એમ હું જો.
આ રીતે
હા, આ બાયડીને કોઈ ડખલો છે લે?
ના, આવું કને કીધું તમને?
હા, હું પૂછું એટલું કે બાયડીને કોઈ ડખલો તું કોઈ જોણું છે?
હું કશું નહીં જાણતો, હતો છે ડખલો, વાત કરો છો.
તો આજે તો આજે હું સાપરું હરખું કરતો હતો, એ પોણી ભરવા જઈ ગઈ અને એનો ફોન આળી આમ પડ્યો હતો, તે મેં ફોન ઉપાડ્યો.
હા ઓવે તે તે કોનો ફોન આવ્યો?
એ કોક હોમલિયાનો ફોન આવ્યો હતો મને કે તું કેટલા દાડા જે ફોન નહીં કરતી, તારા મારા કે તારા મારા કે મારા પાસે ફોટા છે અને કે તું હમુરી કે આમ ચો જઈ તારની મને હમુરી ફોન બોન બિલકુલ કરવાનું છોડી દીધું છે.
હમ એવું એવું કીધું પડી તો
અરે હા ખક પણ તું હા ખા, એ પેલા પેલા ઈ બગાડવાનું છે. ઈ હાલ ઈ હાલ પૂછીને આવે ને તો કોઈ નહીં પાડજો, બૈરું જતું રહે.
પણ થોડું ચાલે તાણ આવું નાટક કર. તે મૂવી જતી રહે તો ના રાખવું હવે એક મિનિટ તાણ.
અલ્યા ઈ એ હાલ તો એને ખબર નહીં, આ આ વાતની એને ખબર નહીં અને તને ખબર નહીં, બરોબર? તો પેલા એને પકડવું પડે, સહચવાનો કોણ છે હું છે એ બધું જોવું પડે આપણે.
હમ એટલે તમને એને નોમ નહીં આલ્યું ચોનો સર કીધું નહીં તમે?
એને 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 મને નામ આલ્યું નહીં, બરોબર? પણ જો એનો નંબર છે એના ફોનમાં, બાયડીના ફોનમાં નંબર છે, તે નંબર લઈ અને આપણે શાંતિથી પૂછી લઈએ, એને ખબર ના પડે એવી રીતના પૂછી લઈએ.
હા ઓવર હાલ જ હાલ જ પૂછી લઈએ.
હા હાલ જ પૂછી લે, ન હા પૂછી લે.
લાવજો ફોન હાલ જ તાણ.
અરે આ બે જણા ખરો ને મારી આબરૂ કાઢી જાણે જાણે, પણ ના આબરૂ તો જવા દે તો મરી જવું, પણ કદી આબરૂ ના જવા દઉં. લાય
લ્યો બાપા દેજો, કયો નંબર હતો બોલો હેડો. હાલ જ
એ નંબરની મને યાદ નહીં, પણ એના પછી ખરા ને કોઈનો ફોન આવ્યો જ નહીં, એના પછી કોઈનો ફોન જ નહીં આવ્યો.
નહીં આવ્યો ને? આ રહ્યો પેલો, એક જ મિનિટ. હાલ જ
લગાવીએ અને એને શાંતિથી પૂછીએ, એવી રીતના પૂછીએ કે એને ખબર ના પડી જોઈએ.
એ તો એ રીતે હું તો એ તો પૂછું તો ચિંતા કરતો નહીં.
હા, કોઈક બહારનો હોય ને એવી રીતના પૂછવાનું, આપણો બહારનો ફોન કરતો એવી રીતના.
એ લાગ્યો. હલો,
હા, કોણ બોલ્યું કહું છું?
હા સર, હું હું વીમા પોલિસીમાંથી વાત કરું છું.
હા બોલો સાહેબ.
હા તો તમારે વીમો લીધેલો હતો?
હવે બે ત્રણ વાર થયો લીધે.
હા તો સર એમાં શું છે, તમારા નામની નોટિસ આવી છે, તો કના નામ ઉપર હતો વીમો કહી શકો છો?
હા, વીમો તો નેનજીના નોમું હતો મારા કાકાના.
હા તો તમારું સરનામું આપો તો નોટિસ તમને.
સરનામું લખો ને, જગાપુરા રોમાપીના મંદિર પાછળ અને બીજા રસ્તા.
આ જગાપુરા રોમાપીર મંદિરના પાછળ બીજા રસ્તા.
હા, અને બીજા રસ્તા. હા,
અને તમે કોણ વાત કરો છો, તમારું નામ?
હું એનો મારા કાકાનો ભત્રીજો વાત કરું, નિલેશ.
નિલેશ. ઓકે સારું, thank you sir.
હા
જગાપુરાથી નિલેશ કરીને બોલે છે.
જગાપુરા તો હારી.
હા હા એ જવું પડશે બાપા.
ઓહો, મારું હાર કાઠું કર્યું છે ને. એક કામ કરે, આપણે ત્રણે ત્રણ જણા.
ક પેલીને લઈ લઈએ ને ખબર પડે.
હા, તે આલી જ લે અને પછી મારીએ.
હા અને પેલા મોરભાઈને ખાસ બોલાવો, મોરભાઈને અંગાત લઈ લેજો એટલે બધી વાતની ચોખવટ થઈ જાય બાપા.
આજે આજે મોરવાઈ લઈ લેવાનો ને.
ઓનક પાછળથી હું થાય કે મને કીધું તું તમે મને.
મોરવાઈનો તો ગાભો કાઢી નાખો તું જો ખાલી.
હા લ્યો, હા લજ હેડો તાણ.
હા હાલ હે વાલ્યો જ નહીં. હું તારામાં તારામાં ઠેકાણો નહીં અને પછી પાછું બીજા વાતો કરું છું.
એ તો બધું કરીએ છે તાણ વાત
પેલા ઘેર વો રાખવાની.
શું થયું બાપા?
કરો છો કરું.
કર ફોન કર પેલા.
અને તું તૈયાર થવાનું કરજે, અંદર જા તૈયાર થવાનું કરે, બહાર જવાનું છે.
તો જવા તો જવાનું છે બાપા?
ઓવ
એ જવાન મોય તૈયાર તો
હું થયું પણ એમ તો કયો માં.
કશું નહીં, તને કીધું એટલું કર, તૈયાર થવાનું કર હેડ.
હાલ ફોન કરી જોવાની ટીમ ઓરન ક્યાં લાય.
લ્યો રિંગ વાજી.
હલો
હલો,
બુધોજી બોલ્યા?
હા બોલો.
થોડું બહાર જવું તો તમે ઓય આવજો મારા.
શું જવું છે પાછું? જો હોભળી તો બસ
એ પછી કહું છું, ઓય કીધું હાલ મગજ નહીં ઠેકાણો.
આવો ને કે હાલ ના હાલ.
જો હાલ કીધું એ કરો તો પેલા ઓય આવો મારા ઘેર.
એરંડા સોંપું છું.
એરંડા નાખો કુછું લાગે
તાણ
અરે આ હારું ચાલો.
તાણ કોમ જતા હાલ આવો.
એ આઈન સોંપજો બસ કીએ.
એ હા આવું.
અને હું ઓય અમે ઓય ઈંડા જેવા થઈ ગયા છીએ, વાતો કરો છો યાર બધી. તારામાં તને હમુથી પાયલી પડી જાય છે લે.
પણ હું તો કોમ તો ઘેર વર રાખું, વાત કરો એટલે બધી બાજુ મારા તાણ
બધી બધી ઓર રાખવી પડે, બધી ઓર રાખવી પડે. બૈરું લાન બધી ઓર રાખવી પડે.
રાગુ બોલો. તાણ
તારી વાતો જ મને ગમતી નહીં.
કોઈ ડખો થયો છે બાપા?
મોય જો
કશું નહીં, જો આ તું એ તો હેડ એટલે તને બોલાય, તું અંદર જા હેડ હાલ.
મોય જો તે
પણ હું થયું છે એમ તો કયો.
કશું નહીં થયું તો બસ કે તું જાન ઘરમાં હાલ.
તમારો ઠેકાણો હોત ને તો આટલી વાર મારો ઊંધું ગાલવાનું ના થોત લે.
તમે હું હોજ્યાલ્યું છે તે
હો જા, પણ તને ના ખબર પડે વોટ તારે રાખવાની મારે રાખવાની લે.
તાણ
તમારામાં હું બધું ઠેકાણો નહીં બધું.
ગોડભાઈ સીઝન આવી છે બાબાની સીઝન પીત કહેવાય યાર, એરંડા બાબા પડે અત્યારે. લ્યો આમ તમે અત્યારે ખરા ટાઈમ ફોન કરીને કહો છો કે હાલ આય હાલ આય, હું શક્યો
પણ મોરભાઈ આપણા છે ને એટલે જરૂર પડે તો અડધી રાતે આવવું પડે. એવું ના ખબર ઈંડા સોંપતા એટલે નાહી જઈએ એક બાજુ મેલે છે કોઈ નેક જતારા વાળા ઈંડા.
તાણ
તે ઘેર પડ્યો રહો, ખાટલો ઢાળો, બીજું તું મોરવાઈ ને હું શક્યો ને.
ના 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 ઘેર નહીં પડી રહું. જો હું તમને કહી દઉં, આ બાયડીને જે તમે મોરવાઈ થયા છો ને એ બાયડીને ડખલો છે.
હા હા હું છે ડખલું,
હા ડખલો ડખલો ડખલો.
ડખલો છે
એટલે સેવો ડખો સહી ગયો મને.
તાણ
જો આ એનો ફોન ઉપર હું હોય થાપલું કરતો, એનો ફોન આવ્યો અને ફોન ઉપર કોકનો કોક બોલતો હતો બરાબર છોકરો કે મને જો તો કીધું ખાસું બધું એને કીધું એના ફોટા છે મારા પાણ, તું ફોન ચમ કરતી નહીં, આવી બધી તો ગાળો ખાસી દીધી અને ધમકાયો ખાસો.
હા
મને મને કામેલો તો એમાં ઈ ઈ કહેવાનું હોય કે ઈ મને કહેવાનું હોય?
તાણ
પછી બીજું કહેતો તું
બીજું હું કે
ઈ હોય વાત કરી છે.
પછી જેની જેની વાતો કરવાની મારે
તમારે હું શેરી શેરી પડું છું તમારી બાયડીના કોણ જણું નહીં મને
છે.
તાણ
મેં બહાર ડખલા કરાયા હતા બધા,
પણ તમે ડખલા નહીં કર્યા, તમારે કહેવાની કહેવાની ફરજ નહીં.
પણ આજ ખબર જ આજ પડી છે હું કહેવાડું લે.
તો લ્યો હડો, કયો હડો,
હવરાયું છે એ હું લ્યો
એટલે વાત થઈ જઈ છે, બધું કઈ તૈયાર છે,
વાત થઈ ગઈ છે, બધું તૈયાર જ છે.
પાકું થઈ ધણી ઘેર જવાનું.
એને બોલાઈને લેહાડો એક ધણી ઘેર હેડો ઈ શું બી વહીએ છીએ.
હા એના એના ઘેર જ જવું છે.
પછી એના બાપાને કીધું બધું કરીએ છીએ, પેલા પેલીને બોલાવી હેડો.
લે હેડ જો જઈ લે હેડ ઘર વાગતા
પણ આવો આવો હગો ના કરાવવાના હોય યાર.
રાખતો નહીં હમુરી આ સુધી કર્યું હોય.
પણ મારું ઈ કણ હું કોમ છે?
હા ખોમ છે બેટા, જવું પડશે આપણું વાપર્યું એક જ જવું પડશે.
તો હેડવાન કરીને ભાઈ
ઘર વાગતા લ્યો.
કશું કરતા નહીં, કશું કરતા નહીં. અત્યારે કોમના ટાઈમે બધી પથારી ફેરવું.
હા સરનામું પાક્કું ખબર છે પેલા?
હા, સરનામું ખબર જ છે.
આટલા હોભળ્યું બાપા?
આ રોમાપીરનું મંદિર તો આવી ગયું.
આઈ ગયું આઈ ગયું, અહીંથી હવે પેલું નહીં બીજું બીજો રસ્તો.
હા હા, પછી થોડા આગળ જવો ને એટલે રસ્તો પડશે.
હા લ્યો, હું મોરી જવા દઉં.
જવા દે. હા, તું મરી જવા દે.
આવો
પાછો ધીમે ધીમે જોયેલો છે પાછો, છે કકરા એને વાત એને થઈ છે પાછી.
હું વાત એની થઈ છે, પણ તમે બે જણા થઈને તમને યાર બુદ્ધિ પોકતી ને કે આટલું બધું થઈ ગયું તો તમે ઘેર બેસી રહ્યા છો.
પણ ભાઈ મને હું ખબર એમ કેવું છે, મને ખબર હોય એને ખબર હોય એમ કેવું છે.
આમાં આ તો આના મોટા પ્રશ્ન ઊભા થઈ જાય, ખબર પડે કે નહીં પડતી?
પ્રશ્ન ઊભા થાય તો થઈ ગયા તાને, બીજું હું એમ કરું?
ના ના રમેશભાઈ વાપરો, બે હજાર સોળ નું છે એટલે ભાવ તો થાય યાર. તાણ તો એમથી પાછું નવું લઈ લે ટ્રેક્ટર. હા હા હેડો છે હોય તો જોઉં છું હારું. હા હેડો હો, કશો વાંધો નહીં, હારું તો ગેલો થોડું ખોટું. હા હેડો. એ હા
નેનજીભાઈ, તમારું નામ છે?
હા નેનજી હું પોતે જ આવો. હા હું નેનજી જ છું. આવો મહેમાન.
આયા
હે આવો. કોઈ ઓળખાતા નહીં. હા બેહો.
કરો વાત.
હા હા બેહો.
હા કઈ કરીએ.
ના ના બેહો કે મહેમાન છે, હું બ્લુ લઈને આયા છો આખું. તાણ બેહો.
બેહો ભાઈ બેહો.
ના માન નહીં બે હું
જોજો ભત્રીજાવ, અલે ખુરશી લેતો આવજે. બેહો મહેમાન બેહો. ગમે તે પણ ઓળખાતા તો છો નહીં, પણ મારા બેહાડવા તો પરક મહેમાન એટલે ભગવાન બરોબર. હા ઓવા
બહારથી આવ્યા છીએ કે થોડું કોમ હતું.
બહારથી આવ્યા.
કશો વાંધો નહીં તમે તો.
પહેલી વખત આવ્યા છીએ, પહેલી વખત આવ્યા છીએ.
હા કશો વાંધો નહીં, બેહો તાન. હું વાંધો છે આપણે તો? હા લાગી લે હેડે ખુરશી લાય.
લાવો ખુરશી ખુરશી લાવો. બધું જો શાંતિનો ફળ મેઠો બધું થ.
નહીં, શાંતિ રખાય એવી એવું
હા ખા લે તું, હા ખા લે.
મોટવાની વાતોમાં તમે આખો હાલ.
કઈ નાખો લ્યો તો.
એ આવો લ્યો ફોન.
પોણી પોણી
બસ પાણી નહીં પીવું.
લ્યો કાકા.
હાલો, પોણી હાલો પીવા મહેમાન.
ના ના,
ના બસ
ભાઈ આગળ ચા પીને આયા. હા ભાઈ તમારે
ભત્રીજો છે મારો,
શું નામ છે?
એનું નામ છે નિલેશ.
હા,
નહીં બેસ.
ઓવા ભત્રીજા વાત કહું, મોનો કો ના મોના નક્કી હગું આવ્યું છે તારું.
શું છે
હો
તે કાકા? આપણે શું હગું કરવાનું છે?
ગમે તે કરીને હા પાડી દેજે, તું પૈણી તો એટલે શાંતિ કા તાણ.
ના, કદી હા ના પાડું.
હા મહેમાન શિયા ગોમના છો, શમ આયા છો, ઓળખોણ બોળખોણ આલો તાને હેડો તાન.
હા એ તો બરોબર ભાઈ. ઓળખ જ તું
કોને?
આ બાયડીને ઓળખ જ એમ કહું તાન હું.
મોઢું ગાળ, તારું મોઢું ગાળ પેલા એ જો ઉધા કયો ને પછી મારે કઈ જવા.
તારું મોઢું બતાવી લે.
ઓવા ઓળખું છું, ઓળખું છું શાન નોય.
ક્યાં નો ઓળખું છે?
છે ઉપર એમને એ મહેમાન ઉભા રહો, બે તો નેતા એમને મડવાને હાથ ને અડાડવાનો.
એ તું હા ખાજે ને,
તમને
મહેમાન તમે શમ આયા છો ને હું થયું છે એ બધું ચોખ્ખું કયો.
વાતની ખબર છે એમને તારે કરવાનું છે હું
હમણાં જોયા જેવું થઈ છે. મેં કીધે પેલા
તું મેકી જઈ લે.
શું કરવું તારે એમ કે
હા કાક
આ તો ઓગણા એટલે મહેમાન કામ ડખો
તાણ
હગા હગા કહેવા જવું ને તો હમણાં હાલ શરમ આવશે તમને, શરમ આપી જુઓ.
પડશે હમણાં.
અને મને અત્યારે
તાણ
પણ કયો તો ખબર પડે, તમે સીધે સીધા આવીને ભત્રીજાના હાથ ઉપર થોડો ચાલતું હશે વાત કરો છો તે.
તો તારે તમારો ભત્રીજો ઘર બગાડે છે, કોકનો સંસાર બગાડે છે.
તાણ
હું બગાડ્યું?
પૂછું તો કે આને
પૂછો કે નહીં ખબર આ ઓને પૂછો કે હું થાય તો પૂછો.
હું નહીં બગાડ્યું ભાઈ.
હું ચાલે હાચું કહી દે જે હોય.
તાણ
બા શું
ના ના કયો કઈ કામ ઈ કયો બોલા ના હું ઉઠાજી.
લઈ આલ્યા છે ફોનો?
તાણ
હું હતું લ્યા?
કશું નતું કાકા, આપડે પેલા હતું ને તે મેં ફોન કર્યા તા.
હું હતું
અને પેલા તો એમ થોડું ચાલે એમ કેવું છે, પેલા તો એમ થોડું ચાલે.
હતું એટલે હું હતું એમ કહેજે તું મને પેલા હતું.
હા, કોકનો ઘર બગાડવાનો તું યાર, ઘર બગાડવાનો.
એ મહેમાન ઉભા રહો, હાથ ના ઉડાડો, જે કે હોય કયો મને.
તો પૂછો તમારા વાળાને.
બોલ કે મેલો જ
આ કીધું તો ખરા કે હા હા તું એ શાંતિ રાખ જો કહું.
હા તું કે, હા તું કે, તું એ તું આવ અમાય,
શાંતિ નહીં રહે લે, શાંતિ નહીં રહે, કેમ નહીં રહે શાંતિ?
તું અમાય જે હોય હા તું કે,
મહિના હાલ
આમાં તું બોલ.
તું બોલ જે હોય હા તું કે.
અત્યારે એવું છે, પેલા હું હતું કે
તાણ
એ ફોન કર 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 મને.
લ્યો આપણે ફોન કરતા થઈ ગયા. પરણવાનું એ તીન મારા હંગાતી અને અમુક પૈણી જાય બીજા, એટલે અમુક હું તો ફોન કરું જ કે અત્યાર ગોરી લટર્યો છું ને.
તારો એ પેઢી એ પેઢી જા પછી તારો એ પેઢી જા પછી તારો હું હમણાં કહું છું કે ફોન કરવો પડે.
એ મહેમાન, એ તું મહેમાન ઉભા રહો. ફોન કરે એનો ગુનો છે, મારી વાત સાંભળો.
અભરો હગા માપ મોરો હજી.
ફોન કરે એનો ગુનો છે, પણ હાથ ઉપર આગળ જે કે હોય કયો.
મહિના
હા
એ તો એને તો હું કરું છું જે કરવાનું હોય.
પણ અત્યારે અમારો તો આનો તો ઘર સંસાર બગડ્યો કે?
તાણ અને તું આવ અમાય, અત્યારે તારે કરવાનું છે હું જમન એમ કે.
અમારે અમારે તારા જતો ફોન કરો, જતો કરો, ફોન કરો.
કાકા ફોન તો કરું જ કે અત્યાર ગોરી એકાઈ સોરી ના લીધે ગમાડી નહીં.
ગમાડી નહીં તે
તાને
હા, પેલા ડખલા હતા જે હતા, પણ અત્યારે અત્યારે
તાણ
માફી હું માગું, મારા ભત્રીજાના બદલા માફી માંગુ છું તમારી.
એવું છે.
ઓની બહુ હું કાઢી મેલું તો તારી બહુ
તાણ
થાય થાય બધું થાય, બધું થાય, મને ખબર છે.
થવાની, તમે ઓની બહુ થવા મારું એમ કયો. જાણ
તાણ
માફી માંગુ છું હગા.
બધા માફી માગી માગીને ઘેર જતા મારું મંજીરા
આ છોકર
તાણ
ખકડાવાના
મતમાં છોકર મતમાં બધું થઈ ગયું છે યાર.
છોકર મત થા, છોકર મત થા, ઉંમર છોકર મત
તાને
ચોકરમાં તો ચમ ખાડા બાડામાં કેમ ના પડ્યું?
નહીં થા. તા
એ આખો દાડ ફોન કર કર કર, હું થોડું
ના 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 ઘરાજી કેવું કેસ ખબર છે?
અરે ફોન આખો દાડો કર કર ફોન કર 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 ના
અરે કેસ ખબર
તાણ
ના આખો રાખ ફોન.
છે? video ફોટા પેલા ક્યાં ફોટા છે લ્યા?
અરે
અરે ઓહો ફોટા જ મને કે.
ફોન લાવી ફોન લઈ લે, લે એનો ફોન લઈ લે.
હા અને ચોખવટ કરતા તારે
તમે જપી દો
હું હતું અત્યારે જે હોય કહી દેજે.
હું છે મને એમ કહી દે. આ તો ચોખ્ખું કહી દેજે ને પછી આમાં તો સ્કાઉટ ચી હોય ના હોય.
એ મને હેરાન કરું.
મહેમાન, ગમે તે પણ એક હાથે તાળી ના પડો. જોવો
એ મહેમાન ચાલી છે ને પેલા પડતી હતી, અત્યારે પૂછી
પહેલા માર
હવે નહીં પણ
લ્યો તો રાખો તાન તમે તમારા ઘેર અને ભરી દેજો સમાજો દંડ અને જે થાય કરી દેજો, કેસ કરી દો હાલ જ.
તાળી એકાદ ના
એ મહેમાન બે હાથ જોડું છું યાર, મારા લોથા પડશે તમે.
લઈ લે લે પેલાનો ફોન લઈ લે.
ફોન લાવજે.
ફોન ફોન લઈ લે લે.
લઈ લો બુધાલાલ,
આનો વાપરી લે. આજ પછી ફોન ક કદી વાત આવી ને તો વાયકન આઈને કાપી નાખી, કટકા કરીને કૂતરો નાખી દેવો, ખબર નહીં પડે.
કાપી નાખો. હા, અને તને તો હવે તારા ફોનમાં નંબર પાડ, તને કાપી નાખો.
લઈ લે કરીને.
હું નહીં કર.
તાણ હેડવાન કર.
સંસ્કાર જેવું છે જ નહીં.
અને ચોઈસ કરી જિંદગીમાં જીવો તાર તો જો હમો ના પડતો ને કે એ વખત મહિના વી વર્ષ છેડીએ.
સમજાવો તો શરમમાં કશું મોટો ના બોલતા નહીં. ના આટલી કોઈ તો અમે ઘેર આયા, ના કહું રસ્તામાં આવ્યો હોત ને તો ટચકી નાખોત.
ક્યાં ગોમ ક્યાં ગોમના છો મેં?
સારું કર. અમે અમારા ગામના છીએ કેમ ધણી છે ને અમારા ગામનો હજી.
શું કરવું છે?
ચાલુ કર ફૂટર.
ગોમની પથ્થર ફાળવી છે, સંસ્કાર ઘેર આલવા નહીં હમુદા.
એ પૂછવાનું ક્યાં ગામની એટલે એ પૂછવાનું. ચાલુ.
શરમ આવે છે તારા દોઠી મને પેલા ઘેર ઘેર આવીને ધમકાઈ જા, ઘેર આવીને ધમકાઈ જા મને. તાણે ઘેર આવીને મારા હાથ જોડવા પડે એવો ને ને કહેતો તો લ્યા નક્કી તું ફોનમાં કોઈ કાળું કરે છે. તાણે એનો એ વખ એનો એ વખ તારા કાકાની આબરૂ કાઢી, આબરૂ કાઢી.
પણ કાકા ઈનોય વોક
હારું સા તો કોઈ બીજું ભાળી નહીં ગયું આપણા ઘેર આયા તા એ.
લે રો શોક જોવા જઈએ.
તારા લીધા મારે કેટલું હોભરવું પડ્યું લ્યા, તને શરમ આવે આમ. પૈસા ઘરમાં ઘર બાર ટોટિયો ના કાઢતો, ટોટિયો કાપી નાખો તાને. ને ફોન તો ભૂલી જજો આમ, ફોન તો સોદરિયો તારા તમે લાવો. તાને ફોન હારો વાપરતા હોય તો હારું. દસ દારોથી ચાલ્યું તું, દસ દારોથી મને નક્કી ખબર પડી હતી કે નેનજી ડારમાં કોઈ કારું છે, પણ આપણે ભાઈ છોકરોને કઈ ના જ છે.